Anand વડોદરાને જોડતો મહીસાગર નદી પર આવેલો પુલ આજે વહેલી સવારે તૂટી પડ્યો. પુલ તૂટ્યો ત્યારે એક મહિલાનો વીડિયો પણ સામે આવ્યો, જે નદીમાં વાહન પર ચડી ગયા બાદ પરિવારને બચાવવા માટે આજીજી કરતા હતા. ત્યારે આ ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો ભોગ બનનાર મહિલાએ આપવીતીમાં શું જણાવ્યું છે તેની વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગુજરાત માટે આજની સવાર વધુ એક દુર્ઘટનાના સમાચાર સાથે પડી. વહેલી સવારે વડોદરાના પાદરામાં આવેલો મુંજપુરા ગંભીરા બ્રિજ વચ્ચેથી તૂટી ગયો અને સાથે જ બ્રિજ પરથી પસાર થઈ રહેલા લોકો જે વાહનો સાથે ત્યાંથી પસાર થઈ રહ્યા હતા તે મહીસાગર નદીમાં ખાબક્યા. આ દુર્ઘટનામાં દસ લોકોએ જીવ ગુમાવ્યા છે, કેટલાકને ઈજા થઈ છે અને હજી પણ રેસ્ક્યુ ઓપરેશન શરૂ છે. આ બ્રિજ તૂટ્યો તે દરમિયાન એક મહિલાનો વીડિયો સામે આવ્યો હતો અને બ્રિજ તૂટવાના કારણે મહિલા નદીમાં પડી ગઈ હતી અને પોતાના પરિવારને બચાવવા માટે આજીજી કરતી હતી. આ બ્રિજ કેવી રીતે તૂટ્યો અને મહિલાએ કેવી રીતે પોતાનો જીવ બચાવ્યો તેને લઈને ઈજાગ્રસ્ત મહિલા શું કહી રહ્યા છે તેમને સાંભળો.
હા, બગદાણા. અમે સાત જણા, મારા ઘરવાળા, મારા બે છોકરા, અમારા જમાઈ અને મારા બે બનેવી. અમારી ઘરની ગાડી ખુદની હતી. અમે ગયા ને જતા હતા જ ગાડી ચાલુ જ હતી ને અમે ટ્રક એ પાછી ટ્રકે આવતી હતી અને અમારી ગાડી હતી, બે બાઈકો હતી. તે ટ્રકે બેસી પડી અને જોડે જોડે અમારી ગાડી બેસી પડી સીધી. આજે પાણી વધારે નદીમાં, તે પાણીમાં ખટારો જો બેઠો ને તે જોડે જોડે અમે આવ્યા ને તે ઘડીએ જ પુલ બેસી પડ્યો. બે ત્રણ બાઈકો વાળા હતા, એક ટ્રક હતી ને એક અમારી ગાડી હતી. સવાર સવારમાં સાત વાગે તો અમે આવ્યા ને તે ઘડીએ તૂટીને નીચે પાણીમાં બેસી પડ્યા. હા, હું એકલી જ નીકળી. હું પાછળ બેઠેલી, પાછળ ડેકી આવે ને પાછળ એ બેઠેલી. આગળ ટ્રક છે ને આમાં ગાડીનું માથું ઉપર બેસી પડ્યું એટલે પેલા આગળ નીકળે ના ને. મારો બે વર્ષનો બાબો બી દબાઈ ગયો. નૈતિક એ છોકરી હતી વેદિકા. બધા હતા મય અંદર જ બધા જ હતા. બધાને કાઢો કાઢો એમ બોલાવતી હતી બધાને. કલાક સુધી મેં ગાડીમાં બધા રહ્યા, કોણ આવ્યું? કોઈ ના આવ્યું. પછી બધા ટોરે થયા અને પછી ના બધા નાવડી લઈને આવ્યા અને પછી અમને બહાર કાઢ્યા. પછી પોલીસ એક કલાક દોઢ કલાકે બધા આવી રહ્યા.
ના, હું એ પેલા ગાડી પેલા ઓલો બધાએ બેસાડીને કાઢ્યા હતા.
મહિલાએ જણાવ્યું કે તેમના પરિવાર સાથે તેમણે બગદાણા જઈ રહ્યા હતા. તે દરમિયાન પુલ પરથી પસાર થતા સવારના સાત વાગ્યાની આસપાસ આ બ્રિજ તૂટ્યો હતો. પુલ તૂટતાની સાથે જ કાર પણ નદીમાં ખાબકી ગઈ હતી અને તેમણે જીવ બચાવવા કાર ઉપર ચડી ગયા હતા. તેમના પરિવારને બચાવવા માટે તેમણે બૂમો પાડી રહ્યા હતા. તેમણે આક્ષેપ કર્યો છે કે કલાકો સુધી તેમને બચાવવા માટે કોઈ આવ્યું જ નહીં. ઉલ્લેખનીય છે કે બ્રિજ તૂટવાની ઘટના પછી મુખ્યમંત્રીએ તપાસના આદેશ આપ્યા છે, પરંતુ સવાલ એ થાય કે આ બ્રિજને લઈને નેતાઓથી લઈને સ્થાનિકોએ અનેકવાર ફરિયાદ કરી, તેમ છતાં તંત્ર દ્વારા કેમ કોઈ ધ્યાન ના આપવામાં આવ્યું? દુર્ઘટનામાં અત્યાર સુધીના દસ લોકોના મોતની પુષ્ટિ થઈ ચૂકી છે, જ્યારે મૃત્યુઆંક હજી પણ વધે તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. મૃતકોના પરિવારજનોમાં આક્રોશ છે, કારણ કે આ બ્રિજ જર્જરિત હતો તો શા માટે આ બ્રિજ અત્યાર સુધી ચાલુ હતો, તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે. તો બીજી બાજુ વિપક્ષ પણ બ્રિજ તૂટવાની ઘટના મામલે સરકાર પર આક્રોશ વ્યક્ત કરી રહી છે. અત્યાર સુધી ગુજરાતમાં તક્ષશિલા કાંડ હોય, મોરબીનો ઝૂલતો પુલ હોય કે પછી રાજકોટનો ટીઆરપી કાંડ હોય કે વડોદરાનો બોટકાંડ હોય, આટલી બધી દુર્ઘટના ઘટી પણ સરકારે બોધપાઠ શું લીધો આમાંથી? આ તમામ દુર્ઘટના બની ત્યારે તપાસ તપાસની વાતો થઈ, પણ શું પીડિતોને ન્યાય મળ્યો ખરી? આ અંગે તમારો શું મત છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી તમારો અભિપ્રાય જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.